GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ ખનીજ ચોરી જેને કહેવામાં આવે એ ચોરીનું આ એક ઘર છે. છબનપુર પાસેનું આખું જે જગ્યા છે એ જગ્યાને આખા તલાવમાં તબદીલ કરી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે હિટાચી મશીન દ્વારા આ જે ડમ્પરો જે છે એ ભરી દેવામાં આવે છે અને આખા તલાવની અંદર એક બે નહીં પરંતુ ત્રણ જેટલા હિટાચી મશીન મૂકી દેવામાં આવ્યા છે. 20થી 25 જેટલા ડમ્પરો જે છે તે આ માટી અહીંથી ઉલેચીને જે ભારતમાલા પ્રોજેક્ટ જે છે તેની અંદર નાખવામાં આવે છે. આની રોયલ્ટીનું શું? મૂળ વાત એ છે કે સરકાર સાથે સીધો ને સટ દુર્વ્યવહાર કરવાની કામગીરી આ જગ્યા પર થઈ રહી છે અને સોના જેવી માટી જે છે એ માટી મફતના ભાવે અહીંથી ચોરી કરવાનું પ્રકરણ જે છે એ ચાલી રહ્યું છે અને આ ચોરીના ભાગરૂપે ભારત મારા પ્રોજેક્ટ જે છે તે થઈ રહ્યો છે. આ અગાઉ પણ અમે આ જ સમાચાર આવી રીતે બતાવ્યા હતા, પરંતુ જગ્યા જુદી હતી. ગામે ગામ જે છે એ ખાડા ખોદીને તલાવો બનાવી દેવામાં આવ્યા છે અને કહી દઈએ કે તલાવો તો ખાલી નામના થઈ ગયા છે, પરંતુ આ જે મફતની માટી જે છે એ મફતની માટીમાંથી કરોડો રૂપિયાનું કૌભાંડ કેવી રીતે કરવું તે આ જગ્યા પરથી થઈ રહ્યું છે. અને તમે જોઈ શકો છો, એક બે નહીં પરંતુ ઓછામાં ઓછા 10 એકર જેટલી જે જગ્યા છે એ જગ્યામાં આ ખોદકામ થઈ ગયું છે. કેટલું બધું ખોદકામ ઓલરેડી થઈ ચૂક્યું છે અને આજની તારીખમાં પણ આ જગ્યા પર ખોદકામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ જે ખોદકામ કર્યા બાદ પાણી હવ નીકળી ગયું છે જગ્યામાંથી. એ જગ્યા જે છે એ કેટલી ઊંડી ખોદી નાખી હશે કે આ જે પાણી જે છે એ તલાવના રૂપમાં થઈ ગયું છે. પહેલા આ જગ્યા પર થોડું ઘણું ખાબોચિયું ભરાતું હતું, પરંતુ હવે તો ખાડા નહીં પણ અખાડા થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ આ જગ્યા પર નિર્માણ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે વધારે નહીં તો અમારી નજરો જ્યાં સુધી પહોંચે છે, અમારો કેમેરો જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી માત્ર ને માત્ર માટી ઉલેચવાનું કામ જ આ લોકોએ કર્યું છે. આ જે જગ્યા જે છે એ મીઠાલી ગામની છે. મીઠાલી ગામમાં જે તળાવ આવેલું હતું એ જ જગ્યાએ ખોદકામ કરી દેવામાં આવ્યું છે અને તેઓની સવલત માટે મારી પાછળ જે જોવાય છે એ આખો નાખો જે રસ્તો છે એ એક ગામથી બીજા ગામમાં કેવી રીતે જતું રહેવાય કે એ લોકોનો માલ જે છે આ ખનન ચોરીનો જે માલ છે એ કેવી રીતે ભારતમાળા પ્રોજેક્ટ પર પહોંચી જાય તેના માટેનો આ રસ્તો કરી દેવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો કે આખું મીઠાલી જે ગામનું જે તલાવ છે એમાં વધારે નહીં તો 10 એકર જેટલી જગ્યાની અંદર આ બધું ખોદી નાખ્યું છે. 10 એકર આ બાજુ થાય અને 10 એકર આ બાજુ થાય એવું મારું કહેવું છે. ઓછામાં ઓછું 20 થી 25 એકરની જે જગ્યા જે છે એની અંદર આ ખોદકામ કરી નાખવામાં આવ્યું છે. અને સોના જેવી માટીનો મફતમાં કેવી રીતે ઉપયોગ કરીને કરોડો રૂપિયા કમાવા તે આ એજન્સી કરી રહી છે. અને એજન્સીના જે ડમ્પરો છે, પીળા કલરના જે ડમ્પરો છે એ આ જગ્યા પર તમને જોવાય છે, હિટાચી મશીનો જોવાય છે. અને ઊંડા ખાડા એટલે માણસોના માણસો સમાઈ જાય એટલા ઊંડા ખાડા છે. એક એક ખાડો જે છે એ વધારે નહીં તો 40 થી 50 ફૂટ ઊંડા ખાડા કરી દેવામાં આવ્યા છે. અને આ જે માટી જે છે એ માટી ચોરીને ભારતમાલા પ્રોજેક્ટમાં ઉપયોગ કરવામાં આવી રહી છે. એવું લાગે છે કે જાણે કોઈ રણ પ્રદેશમાં આવી ગયા હોય, કોઈ ઉજ્જડ જગ્યા પર આવી ગયા હોય, પરંતુ કહેવાય છે કે જંગલમાં મંગલ જ થાય, એટલે આ મીઠાલી ગામની અંદર જે છે એ આટલું બધું ખોદકામ થઈ ગયું છે ને એક પછી એક, તમે નહીં માનો, એક પછી એક જે ડમ્પરો છે તે આવતા જ રહે છે અને 10મી મિનિટે તો માલ ભરીને બીજી બાજુ ઠલવાઈ જાય છે. અમે જે જગ્યા બતાવી તે મીઠાલી ગામની હતી અને આ જે જગ્યા છે એ પણ મીઠાલી જ ગામની છે. એ જગ્યા પર 25 થી 30 એકરની અંદર ખોદકામ કર્યું છે અને આ જે જગ્યા છે એ જગ્યા પર પણ બી ખોદીને માલ જે છે એ કાઢવાની કામગીરી ચાલુ છે. અમારા કેમેરા આવતાની સાથે જે ગાડીઓ જે છે એ અહીંથી ભાગી ગઈ છે, કેમ કે આ લોકોએ મેસેજ કરી દીધા બધાને કે ભાઈ રિપોર્ટરો આવી ગયા છે, અહીંથી ભાગી જાઓ. કેમ અમારી આટલી બધી બીક લાગે છે કે તમારે આ જગ્યા છોડીને જતું રહેવાની વારી આવે છે? કેમ કે આ કામગીરી તો તમે ઓફિશિયલી કરો છો તો પછી બીક શાની લાગે છે? અને જો કેમેરામેન કે રિપોર્ટર એ બધાની જો તમને બીક લાગતી હોય તો આવું ખોટું કામ કરવાની તમારે શું જરૂર હતી અને કેમ તમારે આ જગ્યા છોડીને જતું રહેવાની વારી આવે છે? તેથી જ અમે કહીએ છીએ ક્યાંક ને ક્યાંક આ ભારતમાળા પ્રોજેક્ટની અંદર આ જે સોના જેવી માટી છે તેનું કરોડો રૂપિયાનું કૌભાંડ પંચમહાલ જિલ્લામાં ચાલી રહ્યું છે. પર્સન રમજાની મીઠા સાથે શાર્દુલ ગજ્જર, ગોધરા.